ભારત માતા કી
જય,
ભારત માતા કી
જય, માતરમ, માતરમ, જિંદાબાદ, જિંદાબાદ.
વંદે વંદે ઇન્કલાબ ઇન્કલાબ. નમસ્કાર, નમસ્કાર, નમસ્કાર દોસ્તો. આમ તો આપણો સ્વાતંત્ર્ય દિવસ એટલે કે 15મી ઓગસ્ટ ખૂબ જ નજીક આવી રહ્યો છે અને 15મી ઓગસ્ટ નિમિત્તે સમગ્ર ગુજરાતના વિદ્યાર્થીઓ, તમે આ બાજુ આવી શકો છો બેન, થોડા ફ્રેમમાં આવી જાઓ. ઓકે, તો સમગ્ર ગુજરાતના વિદ્યાર્થીઓ માટે જો અમે ડે 1 થી તૈયારીઓ જો અમે કરાવતા હોઈએ, તો હવે જ્યારે સ્પેશિયલ ડે આખા દેશ માટે હોય અને ગુજરાતના વિદ્યાર્થીઓ માટે અમે કાંઈ ન લાવીએ એવું તો ક્યારે બને જ નહીં.
ન બને.
100% સર.
વિદ્યાર્થીઓ માટે હર હંમેશ તત્પર, હર હંમેશ તૈનાત, હર હંમેશ તૈયારીઓ ભણાવવા સમજાવવા માટે વિદ્યાર્થીઓ આગળ કઈ રીતે વધે, એને ઓછી મહેનતે વધુ માર્ક્સ કઈ રીતે લાવી શકે એવા આયોજનો ડગલે ને પગલે વિદ્યાકુલ છે એ આયોજન કરતી આવી હોય છે. અને એ જ પરંપરાને આપણે આગળ વધારતા, એને અવિરતપણે આગળ વધારતા આપણે આયોજન કરીએ છીએ આઝાદી ઉત્સવ.
હા,
ભાઈ હવે આઝાદી, ઓપરેશન આઝાદી, કેટલું સરસ નામ આપ્યું છે આપણે,
ઓપરેશન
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 આઝાદી.
આઝાદ.
આઝાદી. એટલે ઓપરેશન આઝાદી જે આપણે છે એ વિદ્યાર્થીઓ માટે આપણે એક સરસ મજાની ભેટ લાવ્યા છીએ, જે એક સરસ મજાની સિરીઝ છે, જેની અંદર શું શું આવવાનું છે એ ટૂંક સમયમાં અમે તમને જણાવવાના છે.
હા,
એ પહેલા મારે તમને એક નાનો એવો મેસેજ આપવો છે. તમે બધા મારી સાથે કનેક્ટ કરી શકશો કે જ્યારે 15મી ઓગસ્ટ કે 26મી જાન્યુઆરી જ્યારે આવે છે ત્યારે આપણી અંદર રહેલી દેશભક્તિ એ થોડા સમય માટે ઉગી નીકળે છે, ફૂટી નીકળે છે, અને ત્યારે આપણને એમ થાય છે કે હું દેશ માટે આ કરી નાખીશ, દેશ માટે તે કરી નાખીશ. પણ એકચ્યુઅલી આઝાદી માટેનો કે દેશ માટેના કોઈ દિવસો નથી હોતા, દેશભક્તિ માટેના કોઈ દિવસો નથી હોતા. એના માટે અવિરતપણે આપણી અંદર ખુમારી હોવી જોઈએ, દેશભક્તિ હોવી જોઈએ. તો વિદ્યાર્થી મિત્રો, આપણે આ સમયે અત્યારે જ એવું નક્કી કરીએ કે દેશ માટે જો ખરેખર તમારે કંઈ કરવું હોય તો પહેલું કામ છે આપણી આસપાસની સ્વચ્છતા. જેટલું તમે સ્વચ્છતા રાખી શકો છો, કોઈ જાહેર જગ્યાએ જાઓ છો, તમે કોઈ પેકેટ લો છો અને ખાઈને તમે જ્યાં ત્યાં ફેંકો છો એની જગ્યાએ તો જો તમે ડસ્ટબિનમાં ફેંકો છો તો એ તમારી સાચી દેશભક્તિ છે. જ્યાં ત્યાં તમે નથી થૂકતા એ તમારી સાચી દેશભક્તિ છે. કદાચ કોઈ વ્યક્તિ છે જેને હેલ્પની જરૂર છે અને તમે એને હેલ્પ કરી દો છો તો એ દેશના નાગરિક પ્રત્યેની તમારી ફરજ દર્શાવે છે અને તમે એ સાચી દેશભક્તિ છે એ તમારી દેખાડો છો. તો વિદ્યાર્થીઓ, ખાસ દેશભક્તિ, વન્સ અગેન હું તમને એમ કહું છું કે કદાચ આજે મારા હાથમાં, બંને હાથમાં હું રાષ્ટ્રધ્વજ પકડી અને એક સેલ્ફી મૂકી દઉં મારા વોટ્સઅપ પર કે ઇન્સ્ટાગ્રામ પર કે ફેસબુક પર કે કોઈ સોશિયલ મીડિયા પર, તો એ દેશભક્તિ નથી. માત્ર એ દેશભક્તિ નથી. દેશભક્તિ જો ખરેખર તમારે દેશ પ્રત્યે જો સંવેદના હોય, દેશ પ્રત્યે જો લાગણી હોય અને દેશ પ્રત્યે કંઈ જો કરી છૂટવાની ભાવના હોય ને, તો મેં જે તમને અગાઉ કામ કહ્યા છે ને એ કામ કરો તો સાચી દેશભક્તિ છે. આ મેસેજ સાથે અમે તમને અનાઉન્સ કરવા જઈ રહ્યા છીએ અને એ છે ઓપરેશન આઝાદી,
મિશન આઝાદ.
આઝાદી, આઝાદી,
ઓપરેશન આઝાદી. જી હા દોસ્તો, આ ઓપરેશન આઝાદી અંદર પ્રથમ પરીક્ષા માટે સ્પેશિયલ સેશન્સ અમે અરેન્જ કરવા જઈ રહ્યા છીએ યુટ્યુબ ઉપર, open for all.
યસ Sir, આમાં એવું છે કે આપણે કહીએ છીએ ને કે બાળકો છે એ ભારતનું ભવિષ્ય છે અને એ ભારતના ભવિષ્ય માટે છે એ અમે અથાગ પ્રયત્ન કરીએ છીએ કે આવનારી જે પેઢી છે કે જે ભારતનું આખું સંચાલન કરવાની છે એ વન ઓફ the best હોય અને ભારતને છે એ વિકાસશીલ દેશમાંથી વિકસિત દેશ બનાવે અને આખા જેટલા પણ સાતે સાત ખંડો છે એમાં ભારત દેશનું નામ સૌથી વધારે રોશન થાય એવા અમે અત્યારથી પ્રયત્નો તમારા માટે કરીએ છીએ.
Okay, yes yes,
અને કાશ તમે પણ આજે જે ભણી રહ્યા છો, આજે જે અભ્યાસ કરી રહ્યા છો, એ એટ the end આપણા ભારત દેશની ગરિમા વધારવા માટે કરી રહ્યા છીએ અને આ જ ગરિમા તમારી વધે એના માટે આમ તો જોવા જઈએ સાહેબ, 15મી ઓગસ્ટ હોય, 26મી જાન્યુઆરી હોય, જ્યારે ભારત દેશને લગતા કોઈ પણ કાર્યક્રમ હોય ત્યારે જાહેર રજા હોય છે, પરંતુ આવા દિવસોની અંદર પણ હકીકતમાં જોવા જઈએ ને તો કામ કરીને આપણે આપણા દેશને છે ને એ સાચી સલામી આપવાની હોય છે. અને એટલા માટે જ અમે જાહેર રજાના દિવસે પણ તમારા માટે એક જબરદસ્ત છે એ ઓપરેશન આઝાદી
આઝાદી લઈને આવ્યા છે.
આઝાદી.
લઈને આવ્યા છીએ અને એ વન ઓફ the best અત્યાર સુધીનું છે, એ તમારા માટે ગિફ્ટ હોઈ શકે. અમારી ભારતમાં પ્રત્યે તો અમે કંઈ કરી શકીએ એમ નથી, પરંતુ અમારા ભારત માના જે સંતાનો છે કે જેના હાથમાં ભવિષ્ય છે એના માટે તો અમે છે એ જબરદસ્ત કામ કરીશું કે જેનાથી અમારી ભારતમાં ગર્વથી કહી શકે કે હમ હે હિન્દુસ્તાની,
વાહ.
હિન્દુસ્તાની,
હિન્દુસ્તાની,
હમ હે હિન્દુસ્તાની.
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 ભલે આપણે બોર્ડર પર જઈ અને દેશની સુરક્ષા નથી કરી શકીએ, કદાચ આપણને ભગવાને કોઈક અલગ કાર્ય સોંપ્યું હશે, આપણને ભગવાને કંઈક આપણા નસીબમાં કંઈક અલગ કાર્ય એ સોંપ્યું છે કે દેશની અંદર રહી અને દેશના નાગરિકોને ઘડવાનું જે અમને નોબલ કોઝ, જે અમને નોબલ કાર્ય આપ્યું છે, એના ઉપર અમે ખરા ઉતરીએ, એના ઉપર અમે બેસ્ટ આપી શકીએ, એના ઉપર અમે જી જાન લગાવી શકીએ, એના ઉપર અમે દિવસ રાત એક કરીને વિદ્યાર્થીઓ માટે, દેશના ભાવિ ઘડતર માટે અમે કંઈક કરી શકીએ, એ માટે અમે એનો એક નાનકડો એવો હિસ્સો તમારા સમક્ષ પ્રસ્તુત કરીએ છીએ.
જી હા, જી હા, લડી નથી 100%.
બે મિનિટ થોડા સાઈડમાં.
હા સર.
ઓપરેશન આઝાદી રેપિડ રિવિઝન નામ આપ્યું છે, રેપિડ રિવિઝન.
જી હા,
તો એ રેપિડ રિવિઝન ની અંદર શું આયોજન છે એ અમે તમને જણાવવાના છીએ. તો ખાસ વિદ્યાર્થીઓ, અહીંયા એનું આયોજન અમે તમને આપવાના છીએ કે ભાઈ પહેલા તો ચાર વિષયો આવશે: ગણિત, વિજ્ઞાન, સામાજિક વિજ્ઞાન અને અંગ્રેજી, બરાબર? એમાં 14 તારીખે એટલે કે આવતીકાલે, આજે છે તારીખ 13, આવતીકાલે 14 તારીખે 5 થી 7 ઇંગ્લિશનું રેપિડ રિવિઝન હશે, 7 થી 9 સામાજિક વિજ્ઞાનનું રેપિડ રિવિઝન હશે. 15મી ઓગસ્ટે એટલે કે સ્વાતંત્ર્ય દિવસ છે તે દિવસે પણ આપણે લેક્ચર રાખ્યા છે, બરાબર? 3 થી 5 વિજ્ઞાન અને 5 થી 7 ગણિત. એટલે આ સેશન્સ અમે તમારા માટે રાખ્યા છે ફ્રી ઓફ કોસ્ટ, યુટ્યુબ ઉપર છે. જે જગ્યાએ તમે અત્યારે અમને જોઈ રહ્યા છો, જે જગ્યાએ અમે તમને ઇન્ફોર્મેશન શેર કરી રહ્યા છીએ, એ જગ્યાએ અમે તમને આ લેક્ચર્સ આપવાના છીએ. એવું લાગે તો એક વખત સ્ક્રીનશોટ લઈ લો, જેથી કરીને તમને પણ ખ્યાલ આવે ક્યારે જોડાવાનું છે, ક્યારે લેક્ચર અટેન્ડ કરવાના છે. તો આ છે આપણું આયોજન.
અને તમારી 100% સાહેબ, અને 100% તમારી ખુરશીની પેટીને બાંધી લેજો, કારણ કે આ સમય કોઈને ન ફાળવતા.
ઓકે, હા,
આ સમય અમે સ્પેશિયલ તમારા માટે ફાળવ્યો છે. હકીકતમાં રજાઓના દિવસો હોય છે ને એમાં આપણે એન્જોયમેન્ટમાં હોઈએ છીએ, પરંતુ આપણી એન્જોયમેન્ટનું રેપિડ રિવિઝન કરવાના છીએ. ઓપરેશન આઝાદી આપણે એવું નામ આપ્યું છે અને જેની અંદર તમને ગણિત, વિજ્ઞાન, સામાજિક વિજ્ઞાન, અંગ્રેજી, અત્યાર સુધીનું જેટલો પણ તમારો સિલેબસ ચાલેલ છે એ સિલેબસનું તમને રેપિડ રિવિઝન અમે કરાવવા માંગીએ છીએ. અને એ રિવિઝન એકવાર કરી લેશો ને એટલે ડર ખતમ થઈ જશે. પછી જે બાકી ચેપ્ટરો છે એનો ડર રહેશે ને એ તો અમે કરાવી જ દઈશું સાહેબ, 100%. હા કે ના?
જો ચિંતા નથી કરવાની, તમારે કામ કરવાનું. શું કામ કરવાનું એ અમે કહીએ કરવાનું, બાકી બધી જવાબદારી અમારા ઉપર.
100%, 100%. યસ, અમારી ઉપર છોડી દો
બરાબર? આ ખંભા હવે બહુ મજબૂત થઈ ગયા છે. છેલ્લા 7 વર્ષોથી ગુજરાતના બોર્ડના વિદ્યાર્થીઓની જવાબદારી લેતા લેતા હવે અમે રીઢા થઈ ગયા છીએ. અમને ખબર છે કે વિદ્યાર્થીઓને શું આપવાનું છે જેથી કરીને એને વધુ માર્ક્સ આવે, કઈ રીતે આપવાનું છે, શું આયોજન કરવાના છે, શું સ્ટ્રેટેજી આપવાની છે, શું માસ્ટર પ્લાન આપવાના છે, શું રોડમેપ આપવાનો છે, કઈ રીતે તૈયારી કરવાની છે, કયા ચેપ્ટર પહેલા કરવાના છે, એ ચેપ્ટરની અંદર કયો ટોપિક, કયા દાખલા, કયા ક્વેશ્ચન આઈએમપી છે, એમાં શું કરવાનું છે, કયું પહેલા, બધી જ વસ્તુ અમને ખબર છે. તમે પહેલી વખત એક્ઝામ દેવાના છો બોર્ડની, અમે આ કામ લગભગ લગભગ 11-12 વર્ષોથી હજારો લાખો વિદ્યાર્થીઓને કરાવતા આવીએ છીએ.
સાહેબ.
એટલે we all are expert in that.
આપણે છોકરાને આપવાનું છે A to Z નહીં, 0 થી ઇન્ફિનિટી, બરોબર ને?
આહા, બરાબર. એટલે ખાસ અમે તમારા માટે ઘણા બધા આયોજનો છે. આનો તો એનો એક પાર્ટ છે, છોટું સા પાર્ટ છે, બરાબર. અને બીજું આપણે એક ઇન્વાઇટ કરવા, <laughs> ના મોશન પોસ્ટર છે જી.
ટીઝર છે, ટીઝર.
તો અમે તમને ઇન્વાઇટ કરવાના છીએ આપણી એલ્યુમની, કે એલ્યુમની સ્ટુડન્ટ એટલે કે જે આપણી પાસેથી
યસ,
એલિમિનેટ
9, 10, 11, 12 ટોપર બેચની જે આપણી વિદ્યાકુલ એપ્લિકેશન છે એમાં ભણેલી સ્ટુડન્ટ એટલે તનિષા મોદી, અને એને આપણે આ સ્ટેજ આપીએ છીએ કે કંઈક આ જે તમારા જુનિયર્સ છે કે જે હમણાં જ એક્ઝામ દેવાના છે એને કંઈ તમારા વતી મેસેજ હોય તો ખાસ લ્યો બેન. આ બેનને કદાચ તમે પેલી આપણી વિદ્યાકુલની એડમાં જોયા હશે, એટલે આ તનિષા બેન છે. જી બેન.
હેલો એવરીવન, મારું નામ તનિષા મોદી છે. હું છેલ્લા 4 વર્ષથી વિદ્યાકુલને કનેક્ટ કરીને ભણી છું. 12thમાં મારે 93.57% આવ્યા because of Vidyakul. આજે આ જે લોકો જે બી તૈયારી કરી રહ્યા છે એનું જ પરિણામ છે. તો જે આ લોકો કહે છે એ કરવાનું ભૂલતા નહીં, સહેજ પણ છોડતા નહીં. જે કહે છે એ કરતા રહેજો અને હંમેશા આ લોકો જે કહે છે એ જ કરજો, because એનું જ રિઝલ્ટ મેં મેળવ્યું છે મારી લાઈફમાં, જે આજે પણ મને બધા કહે છે કે વિદ્યાકુલ જેવું કોઈ જ નથી platform.
<laughs> Thank you, thank you.
First એક્ઝામમાં આટલી જોરદાર તૈયારી છે તો પછી લાસ્ટ એક્ઝામમાં શું કરશે આ લોકો?
Just imagine.
ફોડશે.
Just imagine.
<laughs>
આ ખાલી ટીઝર છે, તમે કીધું ને એ પ્રમાણે પિક્ચર તો હજી બાકી છે.
તો આ પિક્ચર તો હવે બાકી હે મેરે દોસ્ત. તો આ પ્રથમ પરીક્ષાના આયોજન છે અને આ આપણી એલ્યુમની સ્ટુડન્ટ કે જે 9, 10, 11, 12 4 વર્ષ આપણી પાસેથી ભણી અને એણે વિદ્યાર્થીઓ ઘણા બધા વિદ્યાર્થીઓ આપણી પાસેથી ભણ્યા છે, એમાંની એક આ દીકરી છે જે અત્યારે અહીંયા અમને રાખડી બાંધવા માટે સ્પેશિયલ અમદાવાદથી અહીંયા આવી છે, એટલે કીધું હવે એને પણ આપણે આ સેશનની અંદર એક મેસેજ માટે સમય આપીએ. તો thank you બેન, thank you so much, અને તમે અમારા ઉપર ભરોસો મૂક્યો એ બદલ ખૂબ ખૂબ આભાર. Thank you બેન, thank you. ચાલો, તો યસ વિદ્યાર્થીઓ, આ છે આપણું આયોજન. ધ્રુવીબેન તમને કંઈક કહેવા માંગે છે અને એ વિશે પૂરેપૂરી માહિતી હવે ધ્રુવીબેન આપશે. નેક્સ્ટ વોઇસ તમે સાંભળશો ધ્રુવીબેન સુતરિયા જી, પ્લીઝ.
હે,
ઓકે, ડન છે, ડન છે ભાઈ, રેડી છે.
ડન છે. ઓકે, તો આઝાદી મહોત્સવ વિશે તો તમને ખ્યાલ જ છે, બરાબર છે? એમના વિશે તો તમને કહી જ દીધું. અને કેવું કરે?
આઝાદી મહોત્સવ વિશે તમે માહિતી આપો, જે વિદ્યાકુલ એપ્લિકેશન ઉપર જે આપણે સૌથી લોએસ્ટ પ્રાઇસની અંદર આપણી જે બેચીસ ઓપન થાય છે, કારણ કે 15મી ઓગસ્ટ એટલે સ્વાતંત્ર્ય દિવસ અને આઝાદીની ઓફર જો આપણે વિદ્યાર્થીઓ સમક્ષ ન, મેં તમને પહેલા જ કીધું, આઝાદીના દિવસે જો વિદ્યાર્થીઓ માટે વિદ્યાકુલ કંઈ ન કરે એવું તો ક્યારેય બને જ નહીં.
સાહેબ, ભારત દેશ માટે તો આઝાદી છે જ, પરંતુ આ વિદ્યાર્થીઓ જે ડરે છે એ ડરથી આઝાદી એ તમને વિદ્યાકુલ ટોપર બેચ આપશે.
હા હા, યસ, એ તકલીફથી આઝાદી,
દીકરાઓ, તકલીફથી આઝાદી. વિદ્યાર્થી મિત્રો, ગભરામણથી આઝાદી.
એ પ્રેશરથી આઝાદી, એ લોડથી આઝાદી, જેનાથી તમને તકલીફ પડે છે, જેનાથી તમને પ્રેશર આવે છે, જેનાથી તમને ડિપ્રેશન થાય છે, જેનાથી તમને ડર લાગે છે, જેનાથી તમને બીક લાગે છે, જેનાથી તમને ભય લાગે છે, જેનાથી તમે થર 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 ટક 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 કાપો છો, એ દરેક વસ્તુથી આઝાદી આપવા માટે વિદ્યાકુલ તૈયાર છે.
વિદ્યાર્થી મિત્રો,
વિદ્યાકુલ આમ કહેવાય ને કે હવે ખડે પગે અમે તૈયાર છીએ. હવે અમે અમારા હથિયારોને સજ્જ કરી દીધા છે, ધાર કાઢી નાખી છે, હવે લડવાનું છે, લડાઈ લડવાની છે, અત્યારથી જ એની તૈયારીઓ કરવાની છે. તો આઝાદી મહોત્સવ નિમિત્તે આપણે વિદ્યાકુલમાં ધમાકેદાર ઓફર લાવ્યા છીએ ધોરણ 9 થી 12 ની અંદર. વધુ માહિતી માટે 9924445400. અને હવે આપણે admission close is soon, offer close is soon.
શું સાહેબ, છોકરાઓ પૂછે છે કે where is Parth sir, where is SS King, where is SS King?
Yes, હા, આઈ રહ્યા ભાઈ, આઈ રહ્યા. એ ક્યાંય નથી જવાનું ભાઈ, એ ક્યાંય જવાનું નથી, એ તો ક્યાંક ફસાયા હશે ટ્રાફિકમાં, બરોબર, એટલે થોડા લેટ થઈ ગયા.
હા, બસ, ready.
પાર્થભાઈ અહીં રહ્યા, where is SS king, HH king અહીંયા રહ્યા, HH king.
Thank you, thank you બેટા, thank you. બસ, વાહ સાહેબ વાહ. હું જોતો તો ક્યારનો, હું આમ ગાડીમાં આમ તો સ્ટેન્ડ મૂકેલું છે, જોતો હતો મેં, આ ક્યારનો આઝાદી મહોત્સવ ચાલુ થઈ ગયો, પણ ઓલું ટ્રાફિકના કારણે થોડું લેટ થઈ ગયું.
હા,
તો વિદ્યાર્થી મિત્રો, બસ જલ્દી જલ્દી સાહિલ સરે અને હિરણ સરે કીધું એમ આમ જો ભૂકા બોલાવી દેવાના છે.
જોરદાર, ધારદાર, મજેદાર.
રેડી, મજેદાર.
ઓકે, તો યસ, આ હતી ઇન્ફોર્મેશન તમારા માટે. વન્સ અગેન ટાઈમ ટેબલ આપી દઉં છું. આવતીકાલે 5 થી 7 ઇંગ્લિશ રેપિડ રિવિઝન, 7 થી 9 સામાજિક વિજ્ઞાન રેપિડ રિવિઝન, 15મી ઓગસ્ટ 3 થી 5 વિજ્ઞાન રેપિડ રિવિઝન અને 5 થી 7 ગણિત રેપિડ રિવિઝન. અને તમને એમાં અત્યાર સુધીનો સિલેબસ છે એનું ફટાફટ ફટાફટ રાપારાપ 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 ચકાચક રીતે રિવિઝન કરાવવા માટે we all are રેડી? શું તમે રેડી છો? તો કમેન્ટ સેક્શનની અંદર હાર્ટ આપી દો, એટલે અમને હાર્ટની સંખ્યા ઉપરથી ખબર પડશે કેટલા વિદ્યાર્થીઓ છે આ સેશન અટેન્ડ કરવાના છે. તો બધા જ વિદ્યાર્થીઓ આખા ગામને કહી દો, એ જાહેરાત કરી દો, ઢંઢેરો પીટાવી દો. તમારા ક્લાસની અંદર આવતીકાલે જાહેરાત કરી દેજો કે આવતીકાલે, એટલે કે આજે તમારે આવતીકાલે જઈને કહેવાનું છે, આજથી Vidyakul ની અંદર Vidyakul Gujarati યુટ્યુબ ચેનલ ઉપર એ લોકો લઈને આવે છે રેપિડ રિવિઝનની free series, free series, free series, Operation Azadi.
Azadi.
મળીએ છીએ આપણા ઓપરેશન આઝાદીમાં.
સાહેબ, એકવાર જય થઈ જાય, નારો થઈ જાય.
ભારત માતા કે, ભારત માતા કે, વંદે વંદે, ઇન્કલાબ, ઇન્કલાબ.
માતા કી જય, જય. માતરમ, માતરમ. જિંદાબાદ, જિંદાબાદ.
જિંદાબાદ.